જે નાની વાત, પુષ્ટિ સંહિતા ભાગ 2, પાના નંબર 101. તારા પંડિત પાસે ગોપાલાષ્ટકની રચના કરાવી, તેને અમરપદ આપ્યું, એ વિષય છે. આજે આપણે જે કક્કોનો ભાવાર્થને વિરામ આપ્યો અને પછી યમુનાષ્ટકને પણ વિરામ આપ્યો. હવે આજથી ગોપાલાષ્ટક શરૂ કરવા જઈ રહ્યા છે. તો ગોપાલાષ્ટક પહેલાં નાની વાતમાં આપણે તારા પંડિત, તારા નામના પંડિત વિશે પરિચય લઈએ, પછી આપણે ગોપાલાષ્ટક શરૂ કરશું. તો તારા નામના પંડિત જે છે એ રઘુનાથજીના નાના લાલ દેવકીનંદનજીના સેવક છે. સંસ્કૃત વિદ્યામાં બહુ જાણકાર છે, ચતુર છે અને એમના બધા બાળકો વલ્લભકુળ બાળકોને સંસ્કૃત વિદ્યા ભણાવે છે. હવે એમને એવું મનમાં ઘણું થતું હતું કે અત્યાર સુધી મને કોઈ પરાસ્ત કરી શક્યું નથી અને ગોપાલાલજી સાથે શાસ્ત્રાર્થ મેં તો કર્યો નથી, એટલે મનમાં ગોપાલાલજી સાથે શાસ્ત્રાર્થ કરવાની ઈચ્છા થઈ. એટલે દેવકીનંદનજી એટલે કે પોતાના ગુરુ પાસે ઈચ્છા પ્રગટ કરી કે ગોપાલાલજી સાથે શાસ્ત્રાર્થ કરવાની ઈચ્છા છે તો આપ આજ્ઞા આપો. એટલે આજ્ઞા માગી. એટલે કે દેવકીનંદનજી પંડિતની વાત સાંભળીને ઘણું હસ્યા અને કહ્યું, પંડિત, તારી ઈચ્છા હોય તો ભલે ગોપાલાલજી સાથે શાસ્ત્રાર્થ કર, પણ તારી વિદ્યાની ચતુરાઈનું ધ્યાન રાખીને કરજે. એટલે હવે આ એક વાક્યમાં કઈ રીતની આજ્ઞા મળી છે એ તારા નામના સેવક સમજી શક્યા નહીં. ગોપાલાલજી વિશે શું સમજાવે છે દેવકીનંદનજીએ ન સમજ્યા કે તારી વિદ્યાની ચતુરાઈનું ધ્યાન રાખજે. પછી હજી નથી સમજ્યા એટલે પંડિત બોલ્યા કે મહારાજ, એમાં ધ્યાન શું રાખવાનું છે? આજ દિન સુધી આપની કૃપાથી પરાસ્ત થયો નથી, તો આજે ચિંતાનું કારણ શું હોય? દેવકીનંદનજી હજી કીધું છે, હજી ફરીવાર વારવાની કોશિશ કરે છે કે ગોપાલાલજીના સ્વરૂપને તું શું જાણે છે? પછી કહી દીધું કે ભલે સુખેન જા, તારી ઈચ્છા ગોપાલાલજી પૂર્ણ કરશે. એટલે કે તારી ઈચ્છા ગોપાલાલજી જ પૂર્ણ કરશે. પંડિત જે દેવકીનંદનજીની આજ્ઞા મળી ગઈ, ઘણો ખુશી થયા અને ગોપાલાલજી જ્યાં બિરાજે છે ત્યાં બેઠકની સન્મુખ જઈને દર્શન કરે છે. દંડવત કરીને પાસે બેઠા છે. છે તો વલ્લભકુળ બાળક, એટલે દંડવત કરીને સામે બેઠા છે, તો એ તો વલ્લભકુળ બાળક જ સમજે છે ને. ગોપાલાલજી દેવકીનંદનજીથી આમ નાના છે, દેવકીનંદનજી મોટા ભાઈ છે, પણ ગોપાલાલજી તો પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમ છે એ ખબર નથી. એટલે હવે ત્યાં શાસ્ત્રાર્થ કરવા જાય છે, બેઠકમાં સન્મુખ થઈને દર્શન કરે છે. પંડિત પોતે વિચારવા લાગે છે કે શું શાસ્ત્રાર્થ કરવું, આટલી બધી વસ્તુ મને ખબર પડે છે, એમાંથી શેની શરૂઆત કરું, એવું વિચાર કરે છે. ત્યારે ગોપાલલાલજીએ સામેથી જ પૂછ્યું, પંડિત, તારો મનોરથ જે હોય તે કે, બડે ભૈયાની આજ્ઞા લઈને આવ્યો છે તો પૂછ, તારો પ્રશ્ન શાસ્ત્રાર્થનો શું છે?
પંડિત ગોપાલલાલજીના શ્રીમુખની વાણી સાંભળી સન્મુખ જ જોવા લાગ્યો. એટલે ગોપાલલાલજીનો અવાજ સાંભળતા જોયા જ કરે છે ગોપાલલાલજીને. એક પણ પ્રશ્ન પૂછવાનું ઉદ્ભવે જ નહીં. આકુળ વ્યાકુળ પોતાના ચિત્તમાં થવા લાગ્યો. પોતાના મનમાં ભયભીત થઈ રહ્યો કે હું તો પંડિત છું, મને કેમ પ્રશ્ન સૂઝતો નથી? મારી વાત કોઈ જાણશે તો શું કહેશે? એમ ચિત્ત શોકગ્રસ્ત થઈ ગયું. એટલે થોડીક જ વારમાં જે અભિમાન હતું ને એ ઓગળી ગયું કે અત્યાર સુધી એમ હતું કે હું આટલું બધું આવડે છે એમાં શું પૂછીશ, અને જેવું ઠાકોરજી સાથે દ્રષ્ટિ મળીને ઠાકોરજીનો અવાજ સાંભળ્યો એવું એને ખબર પડી ગઈ કે મને કાંઈ આવડતું નથી અને શોકગ્રસ્ત થઈ ગયા. ચિત્તની વ્યગ્રતા વધી ગઈ, લોમ વિલોમ ચિત્તમાં થવા લાગ્યો, એટલે કે મનમાં મૂંઝાવા લાગ્યા. પ્રભુ શ્રી ગોપાલાજી પંડિતને વારંવાર કહી રહ્યા છે, પંડિત પ્રશ્ન કર, ચૂપ કેમ થઈ રહ્યો છે? તારી વિદ્યા ચતુરાઈની સૌ પ્રશંસા તો કરે છે, તે તું કેમ બતાવતો નથી? પ્રભુ શ્રી ગોપાલાલનો પ્રશ્ન સાંભળી તારા નામનો પંડિત મુગ્ધ બની ગયો. પ્રભુના ચરણમાં પડીને ગદગદ કંઠે કહેવા લાગ્યો, ગર્વગંજન આપના સ્વરૂપ અને સામર્થ્યને હું જાણી શક્યો નહીં. આપ તો સાક્ષાત પરિપૂર્ણ પુરુષોત્તમ છો મહારાજ રાજ. હવે આટલામાં જ સ્વરૂપ નિષ્ઠા ઠાકોરજીએ કરાવી દીધી છે એને, એટલે હવે જાણી ગયા છે કે આ તો સાક્ષાત પરિપૂર્ણ પુરુષોત્તમ છે. પ્રભુ શ્રી ગોપાલાલજીએ પંડિતની નિસાધન દશા જોઈ તેના ઉપર કૃપા કટાક્ષ કરતા કરુણાના સાગરે કૃપા દ્રષ્ટિ તેના પર કરી. પ્રભુજીની અલૌકિક કૃપા દ્રષ્ટિ થતાં જ પંડિતને શ્રી ગોપાલલાલના સ્વરૂપમાં અવનવા સ્વરૂપનું અલૌકિક લીલાનું દર્શન થવા લાગ્યું. જો આપણે અહીંયા એક સૂક્ષ્મ ભાવ જોઈએ કે જ્યારે એને નિસાધન દશા આવીને ત્યારે જ ઠાકોરજીએ પોતાનું અલૌકિક લીલાનું દર્શન કરાવ્યું છે. એટલે કે જીવ જ્યારે સાધન દશામાંથી નિસાધન દશા થાય ને ત્યારે જ ઠાકોરજી પોતાનો કરીને દર્શન આપે છે. જ્યાં સુધી અભિમાન છે, જ્યાં સુધી હું પણ છે, ત્યાં સુધી તો બહુ અંતરાય છે. ત્યાં સુધી તો ઠાકોરજી પ્રશ્ન પૂછતા જ હતા કે તારે શું પૂછવું છે, શું પૂછવું છે. પછી જ્યારે શરણાગતિ સ્વીકારી કે આપ તો સાક્ષાત પરિપૂર્ણ પુરુષોત્તમ છે, હું તો અસમર્થ છું, એટલે આ નિસાધન દશા પછી જ ઠાકોરજી એને દર્શન કરાવ્યા છે. આજ તો પુષ્ટિ માર્ગ છે, મુખ્ય આ જ છે કે નિસાધન જીવ માટેનો પુષ્ટિ માર્ગ છે. હવે આગળ દર્શન થાય છે. જેવું દર્શન થતું હતું તેવો ઉચ્ચાર પોતાના વાણીથી કરવા લાગ્યો. એટલે જે અલૌકિક લીલાનું દર્શન થયું ને એવું દર્શન કરતાં કરતાં વાણી પ્રગટ થઈ રહી છે. એક એક શ્લોકની રચના કરીને વર્ણન કરવા લાગ્યો. એટલે આ તો જેવા ઠાકોરજીએ કૃપા કટાક્ષ કર્યા ને એવું જ વાણી નીકળવા લાગી છે. જેવા દર્શન થતા ગયા છે, થતા ગયા છે, થતા ગયા છે ને એવું શ્લોક એક પછી એક પ્રગટ થતું ગયું છે. પ્રથમ શ્લોકમાં પોતાના ચિત્તને પ્રભુ શ્રી ગોપાલલાલજીમાં સ્થિર કરવાનો શ્લોક બોલ્યો. હે ચિત્ત, તું શા માટે વ્યર્થ નકામું આમ તેમ દોડી રહીને ભયથી વ્યાકુળ બની શોકથી ઘેરાઈ રહ્યું છે? એટલે કે ચિત્ત કિમર્થમ ધાવસી વ્યર્થમ. ગોકુળના શરણરૂપ ભવભયને હરનારા રઘુનાથજીના લાડીલા ગોપાલલાલજીનું ભજન કર, સેવા કર, એ જ તારા સાચા રક્ષક છે. આ રીતે 10 શ્લોકની રચના કરી અને ગોપાલાષ્ટક બનાવ્યું અને ગોપાલલાલજીના ચરણ કમળમાં અત્યંત આસક્તિ થઈ ગઈ અને ગોપાલલાલજીના સ્વરૂપનું ધ્યાન કરવા લાગ્યા. એટલે આપણે ચિત્ત કિમર્થમ જે બોલવાના છીએ અને નિત્ય બોલતા બોલીએ પણ છીએ, આજે આપણે એનો ભાવાર્થ લઈશું. પણ આ પ્રમાણે આ તારા નામના પંડિતે ગોપાલલાલજીની સન્મુખ આ પ્રગટ થયું છે, ઠાકોરજીએ પ્રગટ કરાવ્યું છે.